મિત્રો, આજે મારા હસબન્ડનો બર્થડે છે એટલે અમે ફરવા જાશો. ચીચી જગ્યા ફરવાના છે એ વિડીયો અમે બનાવશું. વિડીયો અમારો જોજો અને જે હેપી બર્થડે લખી દેજો. જય માતાજી. અમે ઘરેથી નીકળી ગયા છે, ફરવા જાશો. જે જગ્યાએ ફરવા જવાના છે તમે વિડીયો જોઈ લેજો. હાર્દિક તો અંદર, હાર્દિક મારે અહીં ચેડે આવતાર તું. અમારે ગાંધીનગરમાં કેવું ફરવાનું છે તમે વિડીયામાં જોઈ લેજો, તમારે જોવા આવા કામ લાગે. હાર્દિક અમદા તમે ફરવા જાશો એમ કે મારા પપ્પાનો બર્થડે છે એટલે ફરવા જાય છે, એટલે અમે રસ્તામાં આરામ કરવા ઊભા રહ્યા છે ને હાર્દિક? આમ દેખ, આરામ તો એક્ટિવાને થોડો થોડો હાલવો પડે. અમે મીની પાવાગઢ જઈએ છીએ. મિની પાવાગઢનું મંદિર જેવું છે વિડીયો બનાવશું, મારા વિડીયો જોજો તમે. આજે મારા હસબન્ડનો બર્થડે હતો એટલે અમે ફરવા જવા રહ્યા છે. કેટલા વાગ્યા છે આજના? તો 12, 11:30 વાગ્યા છે. હજુ તો 1-2 વાગે પહોંચશું આપણે પાવાગઢ. ખેતર. મિની પાવાગઢ અમે પહોંચી જવા આવ્યા છે. આ પહાડ છે, ઓલો મસ્ત પહાડ હતો. મિની પાવાગઢનું પહાડ.
મીની પાવાગઢ અમે પહોંચી ગયા છે. આજુ છે મિની પાવાગઢનું મંદિર, મિની પાવાગઢ.
મોટું.
મિની પાવાગઢનું મંદિર, મહાકાળી માનું. એક મંદિરે પગે લાગીને આવ્યા, બીજા મંદિરે અમે આવ્યા. અમે પહોંચી ગયા છે. મિની પાવાગઢનું મંદિર છે, મહાકાળી માનું મંદિર છે મિની પાવાગઢ. જોઈ બધા કોમેન્ટ કરજો. જય મહાકાળીમાં લખવાનું ભૂલતા નહીં. જય માતાજી મિત્રો, આ છે મહાકાળ ભવાનીનું નવું મંદિર બનાવ્યું એની ધજા.
બોલ.
આ નવું મંદિર બનાવ્યું એની ધજા છે યાર.
મને તો દેખાતું.
કેવડી મોટી ધજા લગાવી છે, બહુ મોટી લગાવી. આ છે નદી પાવાગઢ. પાવાગઢમાં ઉપર જૂનું મંદિર છે અને નીચે નવું મંદિર બનાવ્યું, હમણાં જ બનાવ્યું લાગે. ઉપર છે જૂનું, આ છે નવું. હાર્દિકને પ્રસાદી આપી દીધી છે. હાર્દિક તો પ્રસાદી ખાઈ રહ્યા છે. હાર્દિક, બતાવી પ્રસાદી શું આપી? દેખો, હાર્દિકને ભૂખ લાગી છે એટલે પ્રસાદી આલી છે, એટલે હાર્દિક ભાઈ ખાવા બેસી ગયા છે.
બોલી બોલતા નથી આઈને.